તો બંધારણ વિશે અગત્યના મુદ્દા અને કન્ફ્યુઝ પોઈન્ટ છે તે આપણે જોઈએ. સૌથી પહેલાં નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ, બરાબર, ત્યારે બંધારણ ઘડવાનું શરૂ થયું હતું. તેને ઝંડા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં ઝંડા અંગીકાર દિવસ છે, બરાબર. ઝંડા દિવસ નવ ડિસેમ્બર અને ઝંડા અંગીકાર દિવસ બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ, બરાબર. એના પછી બંધારણ ઘડતા કેટલા સમય લાગ્યો? બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલો સમય લાગ્યો, બરાબર. એના પછી જોઈએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ એને બંધારણ ઘડાયું, બરાબર. આ દિવસે બંધારણ ઘડાયું અને કાયદા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. અને બંધારણનો અમલ એ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ એટલે કે ગણતંત્ર દિવસ અને પ્રજાસત્તાક દિવસ તરીકે ઓળખવામાં આવે છે. પહેલાં છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસમાં પ્રજાસત્તાક દિવસ ઉજવાયો હતો, એટલે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે ગણતંત્ર અને પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવે છે. બંધારણમાં ઘડવા માટે બંધારણ ઘડવા માટે બાવીસ સમિતિઓ બનાવી હતી અને સાઠ જેટલા દેશોના બંધારણને ધ્યાનમાં લેવામાં આવ્યું હતું. આશરે ચોસઠ લાખ ખર્ચો થયો. એકસો સાસઠ એકસો સાસઠ બેઠકો બોલાવી અને બસો સાસઠ દિવસ ચાલી હતી, બરાબર. અને કુલ પાંચસો વીસ પાનાનું બંધારણ તૈયાર થયું અને આ દુનિયાનું સૌથી લાંબુ અને સ્પષ્ટ લેખિત બંધારણ એ ભારતનું બંધારણ તૈયાર થયેલું, બરાબર. તો આ કન્ફ્યુઝ પોઈન્ટ ખાસ કરીને યાદ રાખી લેવા.